પધારીએ ખુશી મેડમજી, કૈસન લોકો પહોંચી ગયા છે રચિતાના ઘરે ફટાફટ.
રોટલું છે. બહુ લેટ થઈ ગયું છે અમે લોકોને.
હા, બહુ લેટ થઈ ગયું. હાય રચિતા, કેમ છે?
હાય, બહુ ખુશ થઈ ગઈ હું આજે તમે.
બહુ ખુશ થઈ. હું તો એમ કહેવા માંગીશ કે રચિતા, મેં એવું લાગ્યું કે ભાઈ રોકાવા આવશે, પણ ખબર.
આ આ
Good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. ને આજે પણ મેં વ્લોગ લઈ લીધો છે સવારથી જ, કારણ કે પછી બપોર પછી આળસ આવી જાય તો પછી વ્લોગ લેવાની મજા નથી આવતી, એટલે મેં કીધું અત્યારથી જ વ્લોગ ચાલુ કરી દઈએ. અને અત્યારે વાગવામાં થયા છે બાર વાગવા આવ્યા છે. હાય પપ્પા, કેમ છો? મજા મજા. Hi mummy, good morning.
Good morning.
ક્યાં ગઈ ખુશી?
Good morning.
Okay, ખુશી આવે છે, ફ્રેશ થાય છે.
હું ધાબે જઈ આવું, ધાબે જઈને આવું.
હા, ધાબે જાય છે?
આ તો છું તો મૂકી આવું હજી હજી બે દિવસ.
ઓકે, છુંદો. ઓકે, મમ્મી જાય છે છુંદો મૂકવા માટે. અને મારો ઓફિસનો ટાઈમ એકચ્યુઅલી થઈ ગયો છે, થોડુંક લેટ થઈ ગયું છે, પણ વાંધો નથી. હજી ધમાભાઈને લેવાના છે, પછી એક અમારે કંપનીમાં જવાનું છે મશીન કમિશનિંગ કરવા માટે. સો જોતા રહો, કદાચ મેળ પડશે તો વ્લોગ લઈશ, વ્લોગ કન્ટિન્યુ કરીશ. સો સ્ટે ટ્યુન. પધારીએ ખુશી મેડમજી, કૈસન હો? હા હા, ચમા કરે છે.
ઓલવેઝ મજામાં. એટલે લાઈટ કરી એટલે જેમ કે એની પહેલા નથી જમાવતી. એ બાઉલું પડી કેમ જાય પણ?
હા હા,
હાલે હાલે હાલે, આજ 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 મોલો દીકરો. શું ગલું છે? લાઈટ લાઈટ.
નિશુની ચોટી જુઓ ભાઈ. નિશુ હાય કર દે બધાને.
આજે નિશુન કાજલ બી કરી છે.
નિશુ હાય કર દે. હાય.
અને શરદી થઈ ગઈ છે બહુ જ. હા બેટા, હા કરી દે લે.
શું પ્રોગ્રામ છે આજ મારા દીકરાનો?
કશુંય નહીં, ઊંઘવાનો અમુક કઈ.
કશોય નહીં. એ તો હોય જ તમારા બેન.
શું બેટા?
કઈ નહીં તો ડેડી જાય. નિશુ ડેડી જાય છે, ટાટા. આજે
પપ્પાને ટાટા કહી દો, પપ્પાને ટાટા કહી દો. કોઈ લેવા દેવા નહીં. હા પપ્પા, જો નાનું બી જાય છે. નિશુ, નાનું જોડ જવું છે?
નાનું જોડે જવું છે નિશુને?
નાનું જોડ જવું છે? જવું છે નાનું જોડ?
નમી ગયો. જા, નાનું બોલાવે,
હા મમ્મી, મમ્મી મમ્મી લઈ લો.
મમ્મીને લઈને જાઓ એમ. ચાલ બેટા, હું બી નીકળું. જય શ્રી કૃષ્ણ, જય અંબે, ટાટા.
જય શ્રી કૃષ્ણ, જય બેટા.
ફાઇનલી હું નીકળી ગયો છું ઘરેથી, જઈ રહ્યો છું ઓટો. ફટાફટ પહોંચી જઈએ પહેલાં અને જોઈએ આગળ શું થાય છે. જો મેળ પડશે તો તમારી સાથે આજનો દિવસ શેર કરીશ અને જો નહીં થાય તો ઘરે આવીને તો કન્ટિન્યુ કરવાનો. અત્યારે આપણે ધમાભાઈને લઈ લીધા છે અને હવે આપણે જવાનું છે કંપનીમાં. સો ફટાફટ પહોંચી જઈએ અને ત્યાં જઈને જોઈએ શું કેટલું કામ બને છે અને કેટલું રહી જાય છે. ફાઇનલી અમારું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. ભાઈ જુઓ, થેલા લઈને પાછળ આવે છે. હવે અમે લોકો જઈશું પાછા ઓટો ધમાભાઈને ઉતારવા માટે અને પછી ત્યાંથી હું નીકળી જઈશ ઘરે જવા માટે. કેવી ગરમી છે ધમાભાઈ?
એ હા, ગરમી તો છે ભાઈ.
બાબલુ, હા,
બાબલું ભાગી ગયો.
જોરદાર ગરમી છે આજ, કંઈક વધારે છે પણ ગરમી. તમારે ત્યાં કેટલી ગરમી છે કહેજો. હું ગરમીનું
ગરમી બહુ ખતરનાક છે ભાઈ.
ક્યાંક જતું રહેવું જોઈએ, નહીં લાગતું એવું પંદર વીસ દિવસ?
હા, વીસ પચીસ દિવસ જતું રહેવાય.
ભાઈ, સીટ બેલ્ટ પહેલું નહીં તો આ ટુકુર ટુકુર વાગ્યા જ રાખશે. એમાં એવું થયું, નિસુડાએ મારા અહીંયાનો જે આવે ને ક્લેમ્પ, એ એ કાઢી નાખ્યો.
એ ક્યાં ગયું? કે ક્યાં
એને રમતા રમતા ખબર નહીં ક્યાંક મૂકી દીધું હશે. तुमको दुकान पे नहीं उतारूँ तो चलेगा क्या?
ગયું? चलेगा चलेगा, उतर देते, आगे उतर जाते,
तो कहाँ उतारूँ? रिक्शे में जाओगे क्या?
रिक्शा में जाएंगे।
Tata, bye bye, see you.
Okay भाई,
मिलते हैं मंडे को सीधा, कल संडे की छुट्टी है।
हो छुट्टी कर।
અત્યારે ધમાભાઈને ઉતારી દીધા છે. હું હવે જઈશ ઘરે અને કોશિકાની રાહ જોવે છે. મારે થોડુંક લેટ થઈ ગયું આજે, કારણ કે કામ થોડુંક વધી ગયું હતું. કંઈ નહીં, ફટાફટ ઘરે પહોંચી જઈએ.
आइए पधारिए नितेश पटेल जी, आपके ही घर में आपका स्वागत है।
લો, દોનો વ્લોગર ભેગા હો, બે બે વ્લોગર ભેગા થઈ ગયા છે.
हाँ, आपके ही घर में आपका स्वागत है।
આય હાય. Oh butterfly, where are you going?
Butterfly butterfly where are you going?
Come inside. શું વાત છે, આજે ભાઈના લેંગી પહેરાઈ હતી, પાછો ચડ્ડામાં આવી ગયો.
પીપી કરો, પીપી કરો તો.
ચડ્ડા. એ હાય બેટા, શું માં આ
એ નિશુ, નિશુ, કાવ કેવું બોલે? શું
કાવ કેવું બોલે? હે, એવું બોલે?
હે?
ચા બનાવી છે.
ચલો ચા નાસ્તો કરો. હા બેટા,
ફ્રેશ તો થવા દો મને. ફ્રેશ થઈને આવું હું પહેલા.
હા એમ બોલે. ઓકે.
પેલી ઓફિસથી આવીને હું થઈ ગયો છું ફ્રેશ ને અત્યારે નિશિવને લઈને જવાનું છે દવાખાને, કારણ કે એને બહુ જ શરદી ને ખાંસી ને એવું બહુ જ છે, કફ ભરાઈ ગયો છે, એટલે ડૉક્ટરની જોડે લઈ જવું પડશે.
રવા દે બાપા, રોવા છે.
અને ત્યાંથી અમે લોકો જવાના છે રચિતાના ઘરે.
યસ, રચિતાને મળવા.
યસ, રચિતાને મળવા જવાના છીએ આજે. લોકો પહોંચી ગયા છે રચિતાના ઘરે ફટાફટ.
જે બહુ લેટ થઈ ગયું છે અમે લોકોને, because દવાખાને જ બધા લેટ થઈ ગયું.
હા, બહુ લેટ થઈ ગયું, દવાખાને ગયા હતા.
હા બેટા, ચલો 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 ચલો.
યસ, એની રચિતાને મળાઈએ તમને.
યસ.
હાય રચિતા, કેમ છે?
હાય, બહુ ખુશ થઈ ગઈ હું આજે તમે લોકો.
બહુ ખુશ થઈ ગઈ? શું વાત છે! આજે આ ભાઈને ખબર નહીં શું ફેક.
આને ભેગો ગાળ્યો છે આયા ત્યારના, એટલે મેં તો લીધો જ નહીં વ્લોગ અહીંયા આવી.
યસ. હમ શું કે ભાઈ બાકી?
હા બેટા, ચલો.
જલસા, બસ આવી રીતે આવતા રહેવું. તમારું શું કેવું?
આઈશું આઈશું.
બહુ દિવસ પછી દર્શન દીધા ભગવાને.
એ દોડતી ને દોડતી
હા ભાઈ ભાઈ, હા,
ગાડી બદલાઈ ગઈ એમ તારી?
After so long time હે.
પાર્ટી જ બદલાઈ ગઈ ભાઈ.
પાર્ટી જ બદલાઈ ગઈ, ગાડીની પાર્ટી જ બદલ દિયા સાલા. હે,
હા,
હે, આને શું થયું?
ખુશ થઈ ગયો ભાઈ પણ.
ભાઈબંધ ખુશ થઈ ગયો.
હે નિશો, હાય કહી દે બેટા.
હમ
લે પકડજે આ ફોન, હું ગાડી વરાઈ લઉં.
ઓકે, સો રચિત અત્યારે મારા અમારી ગાડીમાં આવી ગઈ છે બહુ ટાઈમ પછી. મારો હાથ બી બહુ, મારા હાથ પણ આખો આડો છે.
એટલે એવું ના સમજતા કે અમારા ઘરે આવે છે.
હા બેટા, લઈ લે, તને લઈ લે, લઈ લે, લઈ લે. તો અત્યારે નિકેશે ગાડી વળાવી દીધી ને ગાડી રોડ ઉપર બી લાવી દીધી. તો હું મારામાં વ્લોગ મેં કીધું એન્ડ કરી દઉં. તો અમારો વ્લોગ એન્ડ થઈ ગયો છે. નિકેશ, શું કહેવા માંગશો?
હું શું કહેવા, હું તો એમ કહેવા માંગીશ કે રચિતા, મેં એવું લાગ્યું કે ભાઈ રોકાવા આવશે, પણ ખબર નહીં એના મૂડ નહીં થતો કે ઈચ્છા નહીં થતી રોકાવાની વહેલા લાયા પછી.
હમ વહેલાનું પાણી અડી ગયું.
હા હા,
ઓહો, કહેવાય ને છોકરીઓ પારકી થઈ જાય ને વાર નહીં લાગતી, એવું જ અત્યારે અમે તો.
સાચી વાત છે. આપણે એવું વિચારે કે ક્યારે રોકાવા આવે.
હમ એટલે ના ના, એ આવશે જ.
ના યાર, આવી.
એના એના ભાઈની બહુ જ યાદ આવે, સૌથી વધારે નિકેશની વાલી છે. કેમ કે કાલે જ મેં નોટિસ કર્યું, ફોન આવ્યો તો ફોન કોન્ફરન્સમાં મેં લીધો અને લવારી નિકેશ જોડે, નારિયેળ પાણી પી લેજો, પાણી પી લેજો, શરબત પી લેજો, હે ને?
હમ
યસ
તો રચિતા, શું કહીશ,
હમ હું આવીશ એ સરપ્રાઈઝ છે.
ક્યારે આવીશ એમ?
એવું કહું તો પછી તમે લોકો વ્લોગ જ ના જોવો. વ્લોગ તો જોવો જ પડે.
હા, એ દિવસે જ જોવો, એ સાચી વાત છે.
હમ
એટલે અમે કદાચ થંબનેલ નહીં રાખીએ તો બી રચિતા આવી હશે ને ત્યારે કદાચ એવું બની શકે અમે થંબનેલ ના રાખીએ, હે ને નિકેશ?
યસ.
અને હું આવીશ ને તો મેં અત્યારથી વિચારી દીધું કે મારે સાત દિવસની ફરમાઈશ શું હશે. બોલો ભાઈ.
ઓહો હો હો, હા જો આ,
ઓહો હો, અમે વચ્ચે તું આવવાની હતી, તમે તો ઢગલો નાસ્તો લઈ આવ્યા પણ તું આવી નહીં.
હા, કેટલો બધો નાસ્તો, નાસ્તો અમારે પત્યો નહીં હજુ.
તો
અને નિશિવ જો
પિંગલ ચાલુ કર દે.
હવે બ્લોગ કેમ લેવો? હા, બસ બસ બસ.
એટલે અમે લોકો છે ને ડાયરેક્ટ ઘરે આવી ગયા રચિતાને ઉતારીને. વ્લોગ નતો લીધો કારણ કે નિશુની તબિયત થોડીક નથી સારી, એટલે બહુ જ રો રો કરતો હતો.
એ જો મોર આવ્યો, એ ઘોડો આવ્યો.
એટલે મેં કીધું વ્લોગ ઘરે જઈને જ લઈશું. અને અત્યારે જો ભાઈને દવા બવા પીવડે તો ભાઈ મસ્ત મજાના લાલુના રમકડાથી રમે છે.
મારા દીકરાની ગાય.
જો આ ગાય છે લાલુની, પછી આ છે પોપટ, આ છે મોર.
પોપટ.
જે બતાવે એ બતાવે. નિશુ, ગાય ક્યાં?
નિશુ બતાવી તો બધાને
ગાય, યસ, લે, કેવો લાગે?
હવા રમતો તો મારો દીકરો પૂજા કરે, મારો દીકરો રમે રમકડા
હજી આપો.
હજુ હાલે.
નહીં બતા.
ખુશ કેટલો થાય?
હમ એ પૂજા કરવા માટે જ વહેલો ઉઠે છે મારા જોડે, સેવા કરવા માટે જ લાલુ જોડે મારા જોડે વહેલો ઉઠે છે.
તને બેટા રસ્તામાં શું થતું હતું? હે બેટા, તને રસ્તા? હા હા.
હું હોઉં છું કેમ વહેલો ઉઠી જાય?
હે નિશુ, શું બેટા? બસ બહુ ના ખવાય. રસ્તામાં શું થતું તું તને?
આ ખાવું તું એમ તો હવે ડબ્બી જોડે એ મોડું છું, મોડું છું,
આ ખાવું તું?
હું બહુ બધી લાવી છું. હા, હું બહુ બધી લાવી છું.
બા બહુ બધી લાયા છે. હા,
મોડું જો. શું?
એ મારા દીકરાને બહુ ભાવે છે ને, હે ને?
બસ પતી ગઈ,
એ જો આટલી બધી લાવી છું,
જો બા કેટલી બધી લાયા છે. જો
પતી ગયું, પતી ગયું.
હું આટલી બધી લાવી છું મારા દીકરા માટે.
હાલે હાલે હાલે.
આના દળવાની કે ડાયરેક્ટ તોડી નાખવા?
ચાલી નાખવાની.
બસ પતી ગયું.
બસ બેટા, બહુ ના ખવાય. થઈ ગયું બેટા, હવે નહીં. ઓકે, હાથી
ગાય જો, એ હાથી જો, હાથી રમે ગાય, એ
એ બાપા, હાથી આવ્યો છે.
આવ્યો જો, હાથી આવ્યો.
ગાય,
જીજીક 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 જીજીક.
એનું હવે માઇન્ડ ડાયવર્ટ કરો ને તો ફરી માંગશે.
એ એ ગોડો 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 ગોડો, એ મારો દીકરો ગોડો ગોડો કરે. એ પેરોટ પેરોટ.
મમ્મી જો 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 જો, ગાય આવી છે, ગાય આવી આવી આવી, ગાય માતા આવી છે બોલ. હાથી આયો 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 આયો, મોર આયો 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 આયો, ઘોડો આયો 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 આયો, પોપટ આયો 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 આયો. વાહ વાહ, રમો હા બેટા, રમો હા.
હા, રમો બેટા, રમો થોડી વાર.
હો મોઢું તો જો આમ આમ કર દે. આહા આહા આહા, નીસુ માથે કેમ મુકાય?
ફેમિલી, ફાઇનલી અત્યારે નિશિવને અમે સુવડાવી દીધો છે. મને ઊંઘ આવી ગઈ છે.
સવા અગિયાર થયા છે, સવા અગિયાર થયા છે.
હમ
વ્લોગ હજુ એડિટ કરવાનો છે.
હજી મારો બી કરવાનો છે. ખુશીને I think અડધો પતી બી ગયો એડિટ.
હા, તો અડધો પતી ગયો એ દેખાય છે, પણ કેમ પત્યો એ નહીં દેખાતો કે એ પોતે ફ્રેશ થઈને બેઠા છે, હું વિધાઉટ ફ્રેશ થઈ. મેં ઇવન પાણી નહીં પીધું, ના મેં મોઢું ધોયું છે એમનું.
તો પાણી પીવાની કોઈ તને ના પાડી હતી?
તો એવું નહીં, જસ્ટ વાત છે. જો આવું જ હોય, તમને કોઈ ના પાડી એવું એવું વસ્તુ નહીં, પણ સમજવાની વસ્તુ છે કે હું એ વહેલા કરી નાખું તો પછી હું ફ્રી જ છું.
તો પણ તને તને કોઈ ના પાડી પાણી પીવાની? હા, પછી તું મારો કરી શકે ને એમ.
ના, બિલકુલ નહીં. કાલે મેં નિકેશનો બ્લોગ બી મેં જ એડિટ કર્યો હતો, બરાબર?
હું કંઈક કામ કરતો તે વખતે, એટલે નિશુને રાખતો હતો એમ, રમાડતો હતો એ વખતે.
કઈ કામ નતા કરતો. આહ આહ તમારે ના કરવું હોય તો હું ત્યારે બી ના કરી શકતી.
શું? હા,
મેં વહેલા કરી નાખ્યો ને અત્યારે.
જો તો અત્યારે અત્યારે કેવું આવ્યું?
એવું નહીં, કરવો તો ને એટલે કરી નાખ્યો, કેમ કે મેં મારો બ્લોગ વહેલા એડિટ કર્યો હતો તો હું તમારું કરી શકી.
અત્યારે કેવું આવ્યું? કઈ નહીં, છોડો, અમારી લવારી આવીને આવી ચાલુ રહેશે.
ઇવન હા, સેકન્ડ સેકન્ડ થિંગ, એ નિકેશ નીચે બેઠા હતા તો રીલ્સ જોતા હતા, તો ત્યારે એટલીસ્ટ ક્લિપો તો એડ કરી શકે ને.
છોડો એને, ઇગ્નોર કરો. જે વાત કરવાની છે એ કરો.
મારો ફોન જ ઉપર હતો, એટલે હું નીચે બેઠી હતી મામાને ત્યાં, તો હું ના કરી શકે.
બસ કહી દીધું, ઇગ્નોર કરજો,
કહી દીધું એટલે કહી દીધું એટલે કંઈક થયું છે,
ઇગ્નોર કરજો. શું શું થયું?
ખબર નહીં. સો આજના વ્લોગમાં આટલું જ હતું.
વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.